અમરેલી જિલ્લાના બગસરા ગામમાં બગસરાના ચીફ ઓફિસર દ્વારા દરેક દુકાનદાર તેમજ રહેણાંક વિસ્તારને જાણ કરી કે પાણીનો બગાડ કરવો નહીં અને રોડ ઉપર વહેવા દહેવું નહીં તેવી કડક સૂચના આપેલ છે અને છતાં પણ કોઈ આ સૂચનાનો અમલ નહીં કરે તો દંડની કાર્યવાહી કરવામાં આવશે. બગસરાનો આ રોડ ઉપર પાણી વેડફાટ દરરોજ બગસરાની બજારમાં થઈ રહ્યું છે અને રાહદારીઓ તેમજ દુકાનદારો તેમજ વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડે છે, જેથી બગસરાના ચીફ ઓફિસર દિલીપભાઈ હુળ દ્વારા આ પગલાં લેવામાં આવ્યા છે.
બગસરા નગરપાલિકા ચીફ ઓફિસર ડીએનઓ. હમણાં તાજેતરમાં બગસરા નગરપાલિકા વિસ્તારમાં આપણે વધારેમાં વધારે પાણી વેડફાટ માટેની જે સમસ્યા છે તેના માટે અહીં નગરપાલિકા સમક્ષ અરજીઓ મળેલ છે અને બીજા લોકોને પણ પરેશાની થતી હોય તો બગસરા નગરપાલિકાની જાહેર જનતાને, તમામ લોકોને જાણ કરવામાં આવે છે કે જળ એ જ જીવનના એક સંદેશ સાથે આપણે ખોટો પાણીનો વેડફાટ કરવો નહીં અને જ્યારે પણ આપણે જરૂરિયાત મુજબનું પાણી વપરાશ માટે સ્ટોર કરવાનું થાય કે જે પણ ઉપયોગ હોય તે ઉપયોગ પતે પછી આપણા નળ કનેક્શન જે નગરપાલિકા દ્વારા આપવામાં આવેલ છે તે બંધ રાખવામાં આવે અને બહાર પાણી ના ઢોળાય, જેથી બહારથી રસ્તા ઉપર નીકળતા લોકોને પણ તકલીફ ના પડે. જો આ એક આપણે આમાં કંઈ પગલાં નહીં લઈએ તો નગરપાલિકા આગળથી સખત કાર્યવાહી કરી અને દંડ પણ વસૂલ કરશે. જે માટે બગસરા નગરપાલિકાના વિસ્તારમાં રહેતા સૌ લોકોને જાણ કરવામાં આવે છે કે પાણીનો વેડફાટ કરવો નહીં. અસ્તુ.